જંબુસર તાલુકામાં છેલ્લા કેટલાક સમયથી જંગલી હિંસક પ્રાણીના ત્રાસથી પાલતુ પ્રાણીનું મનર થઈ રહ્યું છે જેને લઈ પશુપાલકોમાં ભય છવાયેલો જોવા મળે છે જંબુસર તાલુકાના વડદલા ગામે રાત્રિના સમયે ઘર આંગણે બાંધેલા એક વાછરદી એક વાછળદો તેમજ પાડાને કોઈક અજાણ્યા જંગલી હિંસક પ્રાણીએ હુમલો કરી મોતને ઘાત ઉતારતા પશુપાલકોમાં ભયનો માહોલ છવાયેલો જોવા મળે છે વડદલા ગામના રાજેન્દ્રસિંહ ભૂપતસિંહ યાદવની એક વાછરડી અને એક પાડો હરેન્દ્રસિંહ રણજીતસિંહ સિંધાનો એક વાછરડો મળી કુલ ત્રણ પશુ બચ્ચાનું મરણ કરી જંગલી જાનવર પલાયન થઈ ગયું છે આ જગ્યા પરથી જંગલી જાનવરના પગના નિશાન મળી આવ્યા હતા જે અંગેની જાણવણ વિભાગને કરાતા તેઓએ ઘટના સ્થળે આવી આ જંગલી પ્રાણીને પકડી પાડવા પીંજરું ગોઠવવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે રિપોર્ટર અઝહણ પથાન જંબુસર ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી